વૈષ્ણવ સમુદાય દ્વારા કૃષ્ણલીલા ચરિત્રામૃત કથાનું આયોજન. પાટણ એક ધાર્મિક નગરી તરીકે પ્રસિદ્ધ થતું નગર છે. તેમાં અવારનવાર ધાર્મિક પ્રસંગો થતા હોય છે. પુષ્ટિમાર્ગીય ભક્તો દ્વારા વલ્લભકુળના બાળકોની પધરામણી, વચનામૃત અને કથાઓ અવારનવાર થતી હોય છે. તારીખ નવના રોજ પૂગો એકસો આઠ શ્રી કુંજેશકુમારજી મહોદયના સુપુત્ર પૂગો એકસો આઠ શ્રી સાનિધ્યકુમારજી મહોદયની કથા શ્રી કૃષ્ણલીલા ચરિત્રામૃતનું ચાર દિવસનું આયોજન કરવામાં આવેલ છે. કથાની શોભાયાત્રા શરૂઆત સોની ભાવનાબેન મનોજભાઈને એમના ઘરેથી કરવાનો લાભ મેળવી ધન્યતા અનુભવી હતી. પૂગો એકસો આઠ શ્રી કુંજેશકુમારજી મહોદય અને એમનો પરિવાર શોભાયાત્રામાં સાથે જોડાયો હતો. શોભાયાત્રા વલ્લભવાડી ખાતે પહોંચી હતી. વલ્લભવાડી ખાતે સૌ મનોરથીઓ, આયોજકો અને સહકાર આપતા સર્વે વૈષ્ણવોએ જે જે શ્રીના પરિવારને માલ્યા અર્પણ કર્યા હતા. આ કાથાના મનોરથીઓના મનોરથ સ્વરૂપે જે આ આ સુંદર ભગવત લીલાનું પાન કરવાનો લાવો વૈષ્ણવોને મળ્યો છે, એવા સુંદર મનોરથના મનોરથી શ્રી ઉર્મિલાબેન ભાઈલાલભાઈ સોની ચાંદખેડા, મહાપ્રસાદના મનોરથી ગંગ સ્વ ઉર્મિલાબેન શાંતિલાલ હરગોવનદાસ સોની પાટણ અને સવિશેષ નંદ મહોત્સવના મનોરથી ભાઈલાલભાઈ સોની ચાંદખેડા, ભાનુભાઈ સોની હારીજ, અનસુયાબેન સોની હારીજ જેવા વૈષ્ણવો હતા. પૂગો એકસો આઠ શ્રી કુંજેશકુમાર જણાવે છે કે શ્રીમદ ભાગવત કથા દશમ સ્કંદ કહ્યું છે કે જેના જન્મ અને કર્મ દિવ્ય છે તે ભગવાન કૃષ્ણ છે અને એ દસમ સ્કંદ આજે મારે અને તમારે સાથે બેસીને સાંભળવાનું છે. આજે હું આનંદની લાગણી વ્યક્ત કરું છું કે મારા લાલન વક્તા છે અને હું શોધતા છું. મારા લાલન પંદર વર્ષની વયથી સત્સંગ કરે છે અને સોળમાં ભાગવત સપ્તાહ કરી હતી. પૂગો એકસો આઠ શ્રી સાનિધ્યકુમાર મહોદય શ્રીએ સહપરિવાર નંદોત્સવનો ઉત્સવ ઉજવ્યો અને વૈષ્ણવો આ ઉત્સવમાં મંત્રમુગ્ધ થઈ અને ગાવા લાગ્યા, નંદ ઘરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી, અને સાથે નાચીને જમી ઉઠ્યા. ત્યારબાદ શ્રી કૃષ્ણના ચરણ કમળમાં જે ચિહ્નો છે અને એનો મહાત્મા કથા સાંભળનાર સર્વેને સવિસ્તાર જણાવ્યું. પ્રથમ દિવસના અંતે દાતાશ્રીઓ દ્વારા આરતી ઉતારીને કથાનો વિરામ લેવામાં આવ્યો. રિપોર્ટર સુરેશ સી ગજ્જર.